અને અત્યારે નવ વાગ્યા સુધીમાં જે પરિણામો છે એ શું ચિત્ર બતાવે છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. અત્યારે પાંચસો ને જે બેતાલીસ ટોટલ લોકસભાની બેઠક છે એમાંથી નવ વાગ્યા સુધીમાં ચારસો ને સત્તાવનના જે પરિણામો છે એ જાહેર થવા માંડ્યા છે અને હું તમારી સાથે વાત કરું છું એટલી વારમાં તો ચારસો ને અઠ્ઠાણું જાહેર થઈ ગયા હતા. મતલબ કે અત્યારે જે પરિણામો જોવા મળી રહ્યા છે એ રોલર કોસ્ટર રાઈડ જેવા જોવા મળી રહ્યા છે. સવારથી ઉથલ પાથલ થઈ રહી છે અને શરૂઆતની અંદર તો ભાજપને ચિંતા થઈ જાય એવા પરિણામો જાહેર થયા હતા, સોરી એના પરિણામો આગળ આવી રહ્યા હતા. એમાં એનડીએને પંદર બેઠકો, સોરી ઇન્ડિયા ગઠબંધન પંદર બેઠકો પર આગળ હતી અને ભાજપ પાંચ બેઠકો પર આગળ હતી. પરંતુ જેમ જેમ મતપેટીઓ ખુલતી ગઈ તેમ તેમ ભાજપ અત્યારે લગભગ બસો ને ચોસઠ ઉપર આગળ છે અને કોંગ્રેસ એકસો ને તોતેર ઉપર આગળ છે નવ વાગ્યા સુધીમાં. પરંતુ એ પછી અમારા સહયોગીએ જે હમણાં આંકડા આપ્યા એમાં બસો ને વીસ પર
બસ બસો ને સત્તાવન પર એનડીએ
બસો ને સત્તાવન ઉપર એનડીએ અને બસો ને ત્રીસ પર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે.
અને બસો ત્રીસ પર ઇન્ડિયા.
મતલબ કે ચારસો પારની જે વાત કરવામાં આવી હતી લોકસભા ચૂંટણી પહેલાં, એ ચારસો પાર મેળવવું ભાજપ માટે મુશ્કેલ થઈ શકે છે એવું અત્યારે ચિત્ર દેખાઈ રહ્યું છે. એવું લાગતું નથી કે ચારસો ને પાર પર બીજેપી આગળ જાય. હવે જે મેજર મેજર જે જે પેટીઓ ખુલી છે એની અંદર એના વિશે વાત કરીએ તો અમિત શાહ ગુજરાતમાં એંસી હજાર વોટથી આગળ છે ગાંધીનગરની બેઠક ઉપરથી. રાહુલ ગાંધી વાયનાડની બેઠક ઉપરથી આગળ છે. સ્મૃતિ ઈરાની અમેઠી બેઠક ઉપરથી આગળ ચાલી રહ્યા છે. મધ્યપ્રદેશની અંદર ટોટલ એકવીસ બેઠકો ઉપર ભાજપ આગળ ચાલે છે અને એક ઉપર કોંગ્રેસ આગળ ચાલે છે. રાજસ્થાનની અંદર પણ ચોંકાવનારા પરિણામો આવી શકે છે, કારણ કે ચૌદ બેઠકો ઉપર ભાજપ આગળ છે અને ત્રણ પર કોંગ્રેસ આગળ છે. રાજસ્થાનમાં એક્ઝિટ પોલ અને ભાજપ પોતે એવું કહી રહ્યું હતું કે બધી પચીસે પચીસ બેઠકો ભાજપ જીતશે, પણ અત્યારે તો કોંગ્રેસ આગળ ચાલે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે વારાણસી બેઠક ઉપર છે એ પ્રધાનમંત્રી આગળ ચાલી રહ્યા છે. અને ખાસ વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં પચીસમાંથી પાંચ બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે, એટલે ગુજરાતમાં પણ ચોંકાવનારા પરિણામો આવી શકે એમ છે. ગુજરાતમાં ટોટલ છવ્વીસ લોકસભાની બેઠક છે, એમાંથી એક સુરત લોકસભાની બેઠક બિનહરીફ પહેલેથી જાહેર થઈ ગઈ છે, એટલે પચીસ બેઠકોમાંથી ભાજપ બધી જ બેઠકો જીતશે એવો શરૂઆતથી દાવો કરતું હતું અને એક્ઝિટ પોલની અંદર પણ એવું જ બતાવવામાં આવ્યું કે બધી જ બેઠકો ગુજરાતમાં ભાજપ જીતશે, પણ અત્યારે પાંચ બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક ઉપરથી આગળ ચાલી રહ્યા છે. ભાવનગરની અંદર ભાજપના જે નીમુબેન છે એ એમને અઢાર હજાર નવસો ને પચાસ મત મળ્યા છે અને આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા હજુ પાંચ હજાર પર અટકેલા છે. રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલાને એકવીસ હજાર આઠસો બ્યાસી વોટ મળ્યા છે અને પરેશ ધાનાણીને નવ હજાર પાંચસો ચોવીસ મત મળ્યા છે અને એટલે કે બાર હજાર ત્રણસો અઠ્ઠાવન વોટ વોટથી પરસોત્તમ રૂપાલા આગળ ચાલી રહ્યા છે. તો એનો મતલબ એમ થયો કે રાજકોટની અંદર જે ક્ષત્રિય આંદોલન થયું હતું એની અસર અત્યારના જે એક કલાકના જે રુઝાન છે એમાં દેખાતા નથી. બનાસકાંઠા જે ગુજરાતની પાંચ બેઠકો છે એમાં બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચમાં ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ આગળ છે. બનાસકાંઠાની અંદર ગેનીબેન જબરજસ્ત ટક્કર આપી રહ્યા છે, તો સાબરકાંઠાની અંદર ભાજપે છેલ્લી ઘડીએ ટિકિટ બદલેલી અને ભરૂચની અંદર જે સૌથી વધારે ચર્ચા ચાલતી હતી કે ઇન્ડિયા ગઠબંધને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને મેદાનમાં ઉતારેલા અને સામે ભાજપે છ વખત જીતેલા મનસુખ વસાવાને ઉતારેલા, પણ અત્યારે ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે. જોકે મેં તમને આગળ કીધું તેમ અત્યારે રોલર કોસ્ટર રાઈડ જેવી સ્થિતિ છે, કારણ કે થોડા સમય પહેલાં લગભગ પંદર એક મિનિટ પહેલાં ચૈતર વસાવા પાછળ બી હતા અને જામનગરની અંદર પૂનમબેન માગડ માડમ શરૂઆતથી પાછળ ચાલતા હતા, પરંતુ દસ પંદર મિનિટ પહેલાં પૂનમબેન માડમ પણ આગળ આવ્યા હતા. એટલે આગળ પાછળ આગળ પાછળ થયા જ કરે છે. પરંતુ જે એવું લાગતું હતું કે સાવ ઇન્ડિયા ગઠબંધનનો સફાયો થઈ જશે અને ભાજપને ચારસો પાર થઈ જશે એવું ચિત્ર તો અત્યારે દેખાતું નથી.
રાજેશભાઈ, નવ વાગ્યાને સત્તર મિનિટ પર બંને બસો ચુમ્માલીસ બસો તેતાલીસ પર પહોંચી ગયા.
અત્યારનું જે લેટેસ્ટ છે નવ વાગ્યાને સત્તર મિનિટે, એમાં ઇન્ડિયા ગઠબંધન અને એનડીએ બંને સાથે સાથે ચાલી રહ્યા છે. એનડીએ બસો સત્તર પર આગળ અને
બસો બંને એનડીએ બસો તેતાલીસ પર ડાઉન કર્યું અને ઇન્ડિયા ગઠબંધન બસો ચુમ્માલીસ પર અપ થઈ ગયું, એટલે બસો તેતાલીસ બસો ચુમ્માલીસ બંને સરખા થઈ ગયા એવું કહી શકાય.
ઓ ઓકે, તો અત્યારે જે નવ ને સત્તર છે એમાં ઇન્ડિયા ગઠબંધન એનડીએ કરતાં આગળ ચાલી રહ્યું છે બસો ને ચુમ્માલીસ બેઠકો પર અને એનડીએ બસો ને તેતાલીસ બેઠક ઉપર. એટલે તમે જોયો તમે જોઈ શકો છો કે હજુ તો મેં તમને પંદર મિનિટ પહેલાં જે આંકડા કીધેલા એમાં તો ઘણા બધા પાસાઓ પલટાઈ ગયા. પણ અમે તમારી સાથે આજે નિયમિત મળતા રહીશું અને થોડી થોડી વારમાં તમને અપડેટો આપતા રહીશું. Thank you very much.
Share બજારમાં તેરસો પોઈન્ટ બફારા.
અરે થઈ.